દઉં. હું ઘણી વાર બોલું કે એવું ગીત આવે ને તમે નાચી લેજો, મોજ કરો ઘડીક વાર, મને વાંધો નથી, હું મનોરંજનનો વિરોધી નથી, વળી કહે કે આમ, પણ એ પાછું એ યાદ રાખજો કે તમે કોણ છો ભલા માણસ. મેં જોયા છે બધા બબે પેઢીઓ ભેળી, યુવાન દીકરીઓ ફાવે એવા કપડાં પહેરી, યુવાન દીકરીઓ યુવાનો એના બર્થડે હોય કે કંઈક એની પાર્ટી કરે અને પછી ઢીચક ઢીચક બધું વાગતું હોય અને દારૂ પીને બધા ભેળા નાચતા હોય, ઢીચક ઢીચક રે તમને કાળોતરો કરડે અને પાછા વાતો કરે ભારતના ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરે તો ભારતનો ઉદ્ધાર જ છે, એમ નો થાય એમનો બહુ અઘરું છે સાહેબ. એટલા માટે કહું છું, પ્રસૂતા કી વેદના કો સફલ હી કરી દે, શીઘ્ર ઠંડા કર માં કા પેટ ડંકા બજવા દે. આ દેશની જનતા શું કહેતી હોય દીકરાને, મર મિટ જાના કહલાના મર્દાના. આજે આપણે કંઈ કરવું પડશે ધર્મ માટે, અને ધર્મ માટે આપણે કંઈ નહીં કરી અને જેથી ધર્મે હજી આપણને પકડ્યા છે, આપણે ભલે છોડી દેતા હોય એને આપણને, પણ જેથી ધર્મ આપણને છોડ્યા ને તો એ વિશ્વમાં કોઈ નહીં આપણને રહેવા દે, એ આપને કહી દઉં, એટલા માટે કહું છું. બાકી મનોરંજન જરૂરી છે, પણ શું આપણી પરંપરા છે? એક બે વાત નાનકડી હું આપને કહું. હવે થોડીક વાર શાવાળા મિત્રો વિરામ લે તો એ અંગ્રેજોની દેન છે, એ નડે તો ખરી જ, પણ હું બહુ પીવું છું ચા, એટલે મારે બહુ નો ચા જો, બીજું કઈ નહીં. હું ઘણી વાર કહેતો હોઉં છું, એટલે મામા ડાયરો છે એમને ખબર છે કે હું આઠો પર પીધેલો જ હોઉં છું. એટલે એક જગ્યાએ એવી વાત કરી, મેં શું મેં કીધું હા આઠો પર પીધેલો, પણ મેં એવા વસ્તુ પીધી છે કે ભાઈ એ નશો ઘડીકમાં ઉતરતો નથી પાછો. એટલે મહાપુરુષો પછી દેવાજ બોદરને પીધો ને ચાંપરાજ વાળાને પીધો ને શિવાજીને પીધો ને પ્રતાપને પીધો ને વલ્લભભાઈ પટેલને પીધો ને જલારામ બાપાને પીધો, આ બધાને આઠો પર પીને એટલો ફૂલ રહું છું, બીજું કઈ નશો કરવાની જરૂર નથી પડતી ભલા માણસ. આ વસ્તુ જુદી છે. હું એક મારા માટે કહું, બધાને કોઈ મારા ઉપર હું મારું કહું છું, એટલે ખાસ વિનંતી બધાને કે આ તો વિડીયો ઉતરે, આ તે બધું કાલે કોઈના હાથમાં હવનું સ્વતંત્ર જીવન હોય છે, એટલે બધાને એવું થઈ કે હું મને કહું છું કે હું અહીંયા આવી હારી હારી વાતો કરું છું અને પછી સ્ટેજની વાહે જઈને મારું મોઢું ગંધાતું હોય તો ગોરખોદી એના પેટ નો કહેવાય, ચારણ નો કહેવાય, મારા એક માટે કહું છું. પછી સ્વતંત્ર જીવન, પછી કદાચ આમાંથી તમે કોઈ મને પાછું મારે તમારે તમે થવું પડે તઈ તમે હું સમજી શકું, એમ હું મારું એકનું કહું છું, કારણ કે મને આ એવા નશા છે. અને આજના યુવાનો સાંભળે, બાળકો સાંભળે, બેનું દીકરીઓ સાંભળે, માતાજીઓ સાંભળે, સંતો સાંભળે, આટલી મહેરબાની થઈ હોય એનાથી વધારે જોઈએ હું ભલા માણસ. હવે તમે જુઓ તો ખરા, અને એવું મને આમ સંપત્તિ એવી મળી છે બોલવા માટે, મને મજા આવે કે બધા તમે બહુ સરસ આ જ રાખજો. મેં કીધું ના એ જ રાખજો. મેં કીધું પછી હજી ભેહુંનો પાસ ચાલુ જ છે ગીરમાં. હા નહીં સાંભળે પાછા ખાડું સારી જોઈએ, એમ કાંઈ ચિંતા નથી. બાકી ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય એ ગીત અમારા નથી. અમારી ધરતીમાં ઓઢણી ઉડે તો એને ખીલા તરબી દેવામાં આવે, એ ધરતી છે ભલા માણસ.
પણ કહું છું, મારા દેશની દીકરી હાલી જતી હોય તો નારાયણને અવળું જોઈ જવું પડે, સૂરજને આના હામું ન જવાય. આ ભારતની દીકરી છે સાહેબ, એવી પરંપરા છે. આજ ભરોસો રાખજો તમે, કારણ કે મહાપુરુષને કે સંતને કે કોઈ બારવટિયાને કે માતાજીને પણ જન્મ આપવા વાળી કોક માં જોઈને એમનેમ નથી થતો. આ જેતપુરમાં ઘટના બની છે સાહેબ. છ મહિનાના ચાંપરાજ વાળો ઘોડિયામાં તમે જુઓ તો ખરા. અને ગોરા બાપુ ઈ ઈ ઈ બાળક હૂતો હોય અને ઉતાણીનું ટાણું હોય, પાણી ભરી દે ક્ષત્રિયાણી, અને ઈ પાણીના આમ લોટો પકડે, એમાં આંગળીઓમાં પાણી અડે દરબારને, અને ઈ આંગળી ખાલી આમ કરીને છાંટા ઉડ્યા ને આમ જોયું ત્યાં ચાંપરાજ વાળાએ આમ માથે ઓઢી લીધું લુગડું, અને ક્ષત્રિયાણીએ કીધું ચાંપરાજ જોઈ ગયો, હવે મારે જીવાય નહીં. ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા જીભાન કરડી. ભલા માણસ, આ પરંપરા આપણી છે. આવા પ્લેટફોર્મ બનાવવા પડે. તમારે રાજકોટમાં કે ભાવનગરમાં પ્લેન ઉતારવું હોય તો ગમે એવું ઉતરી શકે, પણ કાલ કોક આવીને આપણને કહી જાય કે ધારીમાં આટલા હજાર કરોડ આપી પણ આઠ દિવસમાં જમ્બો જેટ પ્લેન ઉતરે એવી વ્યવસ્થા કરી દો, તો આપણે કરી શકીએ. આખું ગામ ધારી ભેગું થઈને, તમે તાલુકો આખો ભેગો થઈને દેવા જાઓ પૈસા, કાલ્યો તમારા પૈસા, આઠ દીમાં ઈ પ્લેન ઉતરે એવું ન થાય. એના માટે તો બહુ મોટું પ્લેટફોર્મ બનાવવું પડે અને બહુ સમય જોઈએ. એક એવડું મોટું પ્લેન ઉતારવા માટે આટલી તૈયારી કરવી પડતી હોય તો આ મહાપુરુષો, સંતો, દાતારો, સુરવીરો એને ઉતાર્યા, એ જનતાએ કેવડી તૈયારી કરી છે એ બહુ નો કોક દી નક્કી કરી લેજો સાહેબ, એમનામ નથી થતું. બહુ કરવું પડે ધર્મ માટે. ધર્મ અત્યારે તો હું એટલે કહું છું કે આપણે મોડું સમજાય બધા નોખા, અને જે જ્ઞાતિની કોઈ પણ માં સારું થઈ ગયું એની વાત કરો એટલે બધા ભેગા થઈને દાદા જો આ આપણે ત્યાં હતું.